મિત્રો, Manhar.D.Patelના બધાને જય ભગવાન. આજે આપણે આરોગ્યની કોઈ વાત કરવી નથી, જ્ઞાનની કોઈ વાત કરવી નથી. આજે આપણે પેટ ભરીને હસવું છે, કારણ કે હસવું એ પણ એક યોગ છે. આરોગ્ય માટે હાસ્ય જરૂરી છે. આજે હસવાની વાત મારે કરવી છે તમને. એક બાપુ હતા, લગ્ન થયું. હવે બાપુને એના ભાઈબંધોએ સમજાવી દીધા કે જો ઘરમાં બૈરી આવે ને તો બહુ ખુશામત નહીં કરવાની, નહીતર તો ચઢી વાગશે, કશું મોને નહીં, તારું ઘરમાં ચાલે નહીં, એટલે બહુ છે ને એનું કયું કરવાનું નહીં. એમ કરીને ભાઈબંધોએ પેલા બાપુને ચડાયો. તો પેલી બાજુ છે તે આ બધી છોકરીઓ છે ગાયત્રી જેવી, તે છોરીઓએ પેલી વહુને ચડાવી કે ભાઈ જો પૈણ્યા પછી છે ને તારે તાર ઘરવાળાને બરોબર મજબૂત કરી દેવાનો, અને થળિયું મજબૂત હોય તો છો ડારો લબા મારે, થળિયું મજબૂત જોઈએ. એમ પેલી વહુને ચડાયા. એટલે પેલા બાપુ તો લગ્ન કરીને આયા, ગોમના ઝોપામાં આયા હતા. ગોમના ઝોપામાં ભાઈ એક કૂતરું ભસતું હતું. તે પેલા તો સાફો બાફો પહેરેલો હતો, કોટ પહેરેલો હતો, પેલી વહુએ લાલ લુગડું પહેરેલું હતું. એટલે કૂતરું ભસ્યું, કૂતરું ભસ્યું એટલે બાપુ તો એકસો સાહીઠ ના ક્રોધ વાળા. એટલે બાપુએ તો પછી શું કહ્યું, બંધ થઈ જા એક વાર, બંધ થઈ જા બે વાર, બંધ થઈ જા ત્રણ વાર. અને સાહેબ તલવાર કાઢી અને કૂતરાને મારી કાપી નાખ્યું. ભૂડા પેલી એમ પેલી બૈરી એની બહુ પાંદડા જેમ ફફડે, આ કે રાજ્ય કે કાપી નાખ્યું કૂતરું, મારી શું દશા થશે કે આટલો બધો ગુસ્સા વાળો. હાર ભાઈ બહેની ઘેર ગયા. ગયા પછી પેલી તો બિચારી વહુ છે તા કે મારા વરને ખુશ રાખવું, હારું હારું ખાવાનું ખવાડવું. તો બિચારી રોજ છે ને હારું બનાવે, દાળ ભાત શાક શીરો બનાવે, રોટલી બનાવે, હારું હારું બનાવીને ખવડાવે, પંજાબી પનીરનું શાક બનાવે. તા પેલો છે ને રોજ હોજે ખાવા બેહે ને તા શું કે આ દાળ કે દાળ કે ખાટી ટાઈટ કરી દીધી કે કશું અવાજ નહીં, તાર માએ કશું ખાવાનું તને શીખવાડ્યું નહીં કે આવું ખાવાનું બનાવો છું કે. રોજ રોજ વાંધો કાઢે, રોજ કોઈ કોઈ ને કોઈ ભૂલ કાઢે. પેલી બિચારી અસલ બનાવે, કઢી ભાત વેડમી રોજ જુદું જુદું બનાવે ખાવાનું. માર ધણી આવે અને ખાય અને મારા રસોઈના વખાણ કરે. તા પેલો મારો હાડો રોજ છે ને રોજ રોજ ભૂલો કાઢે, રોજ પેલા કે એટલે કે હાડા કે આ કે કઢું ખારું દવ કરી દીધું, આ કરી દીધું, ઓમો મીઠું નહીં, ઓમો મરચું નહીં, આ ફીકું ફસ, આવી ભૂલો કાઢે. તા હાડો જે તે અઠવાડિયું થયું ને તા એને બુદ્ધિ આવી. તો પેલો બાપુ કે હાડા કે મરશે કે બિચારી રોજ મન હારું હારું ખવડાવે અને મારા ભાઈબંધો વાદે ચડી અને બિચારીને કે હું કે રોજ ભૂલો કાઢું છું કે, અને આ તો ખોટું કરું છું કે, એટલે કે ભાઈબંધોએ મન ખોટો ચડાયો, એને બુદ્ધિ સૂઝી. તા કે આજ તો લાઈ હોજે જઈ અને મારી બૈરીના વખોન કરું કે આજે ભૂલ નહીં કાઢવી, આજે કે રસોઈ કરવા બે રસોઈ જમવા બેહું એટલે કે એવા વખોન કરું, એવા વખોન કરું કે માર બૈરી ખુશ થઈ જાય. એટલે ભાઈ હોજે જઈ અને બાપુ જમવા બેઠા, દાળ ભાત શાક કઢી વેડમી બનાવેલી હતી. પેલી એની વહુએ તો ભાઈ પીરસ્યું જમવાનું અને બરાબર આમ જેવો કઢીનો પેલો આમ કઢીનો હાબડુકો લીધો અને વેડમી ખાધી. અને તઈ તો બાપુ બોલ્યા, વાહ લલી વાહ, શું તારી કઢી, અરે ઓંગરો હો ચાઈ ખાઈ જવું તો કે આવી કઢી તો મારી જિંદગી નહીં ખાધી કે, કોઈ દાડ આવી કઢી નહીં ખાધી, આવી વેડમી નહીં ખાધી કે, જિંદગી નહીં ખાધી કે, શું તારી રસોઈ. અને ભૂડા પેલી એની વહુ લલી એને ખૂણામથી દંડો કાઢ્યો અને દંડો કાઢીને હોમે થઈ. હળો બાપુએ વિચાર કર્યો કે હળા આટલા વખોણ કર્યા તારી રસોઈના અને દંડો કાઢ્યો. અને દંડો કાઢીને ભાઈ પેલી આઈ લલી, લલી કે રાગ્યા અઠવાડિયાથી દાળ ખારી, શાક ખારું, ફલાણું તીખું બની ગયું, રોજ ભૂલો કાઢતો તો કે, અને આજે પાડોશવાળી રમલીન તોથી કઢી માંગી લાઈ, તાકે તને દોતે વરગી કઢી કે, હારી કઢી લાગી કે. આખી જિંદગી રમલીન હાથની કઢીઓ ખાધી છે, રમલીન હાથની વેડીઓ ખાધી છે, તે મારા હાથનું કઈથી ભાવે કે. અને ભોળા પેલા તો દંડો બતાયો એટલે પેલો પાંદડા જેમ ફફડે.
આવું થાય ભાઈ. શ્રાદ્ધનો સમય આવ્યો તા એક બા નોનો ટેનિયો હતો, તો ટેનિયાન કે લેહેણ બેટા, આજ તો કે શ્રાદ્ધ થયું કે આજ તો દાદા આવશે કે. પેલો દાદી કે આજ તો કે દાદા આવશે ખીર ખાવા, એટલે કે હેડ ખીર નોખવા જોઈએ. આવે ને શ્રાદ્ધ વખત આપણે શ્રાદ્ધ નોખીએ છીએ ને ખીર પૂરી બનાવીને, બરાબર? એટલે દાદા અને પેલો છોરા છોરો ટેનિયો બે ખીરનો પડિયો લઈને બહાર નીકળ્યા અને ધાબામાં ભાઈ ખીર મૂકી, પૂરી ને બધું ખીરને એમ મૂક્યું, છેટે ઊભો રહ્યો બે. થોડી વાર થઈને ભાઈ દાદા આયા કાગડો બની. તે દાદા ઉપર ઓટા મારે ગોર ગોર આકાશમાં, પણ નીચે લેન્ડિંગ ના કરે. તો પેલો ટેનિયો બાન પૂછે, એટલે પેલી બા કે જો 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 તાર દાદા આયા કે ખીર ખાવા કે. તા પેલો ટેનિયો કે દાદા બા દાદા આયા ખરા, પણ દાદા નીચે ધાબામાં ખીર ખાવા લેન્ડિંગ કેમ નથી કરતા? આટલી બધી વાર થઈ તોય. તે પેલી બા કે ટેનિયાન કે તને સમજણ નહીં પડે બેટા, કે મને ખબર છે કે આ રાજ્યો લેન્ડિંગ નહીં કરે કે નીચે નહીં ઉતરે હવે કે ખીર ખાવા. તા કે કેમ? તા કે આખી જિંદગી સવલીન ઘરની જ ખીર ખાધી છે, એટલે આ સવલીને ઘેર ખીર ખાઈને આવ્યો છે, એટલે આપણે કે મારા હાથની ખીર એમ નહીં ભાવે કે, એટલે નીચે ઉતરે જ નહીં કે. એટલે ભાઈ જીવનમાં આવું બને ઘણી વખત. હું એટલે તમને બધા વિદ્યાર્થીઓને કહું છું કે કોઈના હાથનું ખાવાના હવાદ રાખશો નહીં, તમારા ઘરનું હોય એ જ ખાજો, બીજાના ઘરનું ખાશો તો પેલા બાપુ જેવી દશા થશે અને આ દાદી જેવી દશા થશે. એટલે શાસ્ત્રમાં કહ્યું છે કે અનહકનું ધન અને અનહકની સ્ત્રી અને પુરુષ એ સાક્ષાત નરકનું કારણ છે. એટલે પોતાનું હોય પ્રાપ્તને ભોગવો એમાં જ મજા છે. પરાયું ધન એટલે તુલસીદાસે કહ્યું કે પરધન પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમાન, ઇતના કીજે હરિ ના મિલે તો તુલસી કટે જુબાન. જય ભારત, જય હિન્દ.